મિત્રો, આ જોઈને તો મને બીક લાગી આવી. મેં વિચાર્યું કે આ લોટના જગ્યાએ મેં હોમ તો મારું તો હું જ થાય, એટલે મેં આની હારે વધારે માથાકૂટ નહીં કરું. સો હેલો દોસ્તો, good morning, welcome back to my new vlog. આજે સવારમાં નાહી ધોઈને 9 વાગે એટલે જ મેં ચીખલી જવા નીકળી ચાલ્યો, કારણ કે આજે મારી રજા છે, એને ખબર છે, એટલે આખો દિવસ ટકવા જ નહીં દે હવે મને. ચીખલીથી એટલું બધું મંગાવ્યું છે ને કે કદાચ ત્યાં જાતો જાતો બધું ભૂલી જ જવાય, એટલે બે બદામ ખાઈને આવ્યો તો કંઈ યાદ રહે મને. પહેલાં આપણે અમૂલ પાર્લરમાંથી મોરજીલા ચીઝ અને પીઝાના રોટલા લેવાના છે, તો અહીંયાથી પહેલાં ફટાફટ ઉઠાઈ લઈએ. આવું બધું મંગાવ્યું છે એટલે આજકાલમાં પીઝા ખાવાના તો મળે જ. આ બધું જોઈને જ અવાજથી જ પાણી આવવા લાગલું છે મોઢામાં. હવે આપણે આવી ગયા સીધા જલારામમાં ઈડળા લેવા માટે. અહીંયાથી દબાઈને ઈડળા લઈએ અને ઘરે ગઈને ચાય હારે દબાઈને ખાઈએ. તો હવે આપણે હરે કૃષ્ણમાંથી પણ થોડો નાસ્તો લઈ જ લઈએ, ઘરે ગઈને બરાબર ખાઈએ ને. હજુ તો ભાઈ નંદીનો ખમણ જ નહીં મળ્યો, બાકી તો આજે રવિવાર રવિવાર જો કરી જ લાગતે આજે. તો મિત્રો, હવે મેં સીધો ઘરે આવી ગયો ને અહીંયા રિમ્પલ ઈડળા ખાલો ને મોઢામાં પાણી આવે, તમે જોવો તો ખરા, 2 મહિના સુધી ચાલે એટલા ઈડળા લાવ્યો. ચાલો ભાઈ, તમે બી નાસ્તો નહીં કરે તો આવી જાઓ, કારણ કે જામ ઈડળા લાવેલો છે, ખાવાની મજા આવે. ચાલો, આજે તો 12 વાગ્યાનો હુટલો અને હમણાં 5 વાગ્યાનો હમણાં ઉઠ્યો ભાઈ મેં તો. અને રિમ્પલે રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે મેં કીધું યાર બહુ ભૂખ લાગલી, જલ્દી ખાવાનું બનાવ, કારણ કે સવારે જે દબાઈને ઈડળા ખાટલા ને તે પછી તો કંઈ ખાટલું જ નહીં, હુગે જ ગયેલો સીધો. અને તમે યંશભાઈને જો, અહીંયા બેહેલો છે બરાબર હાથમાં લાઇટર પકડીને, કારણ કે એની દાદી એને ખાવાનું નહીં આપતા તો લાઇટર બતાવે, જુઓ તો ખરા તમે. અને કાલનો આખો દાડી મારો બગાડવાનો, કારણ કે આ ટિફિનમાં કારેલા લાખવાના અને કેમ ખાવું ને આખો દાડી કેમ કાઢવું એમ થાય હવે તો. હમણાંથી જ ટેન્શન થતું છે આ કારેલા જોઈને તો. અને હા, તમારામાંથી કોને કોને કારેલા ભાવે છે કમેન્ટ કરીને જણાવજો, હા કે. અને યંશભાઈને ઊભું થતા આવડી ગયેલું એટલે તો એ જોની ચારા જોની કરે અને માઇકલ જેક્સનની જેમ ચાલે. તો ચાલ દીકા, થોડુંક આપણે ખાઈ લઈએ, પેટ પૂજા કરી નાખીએ. ચાલ મિત્રો, દબાઈને પેટ પૂજા કરી નાખી. તો આજનો વ્લોગ મેં અહીંયા જ પૂરો કર્યો. મળીએ આવતીકાલે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.